વેરાવળમાં પાલિકાના પૂર્વ પ્રમુખ પર ત્રણ ઈસમોએ હુમલો કર્યાની પોલીસ ફરિયાદ નોંધાઈ. પાલિકાના પૂર્વ પ્રમુખ પિયુષ ફોફડીએ જાહેરમાં દારૂ પીતા ઈસમોને ઠપકો આપતા મામલો ગરમાયો હતો. રાજેન્દ્ર ભુવન રોડ પર લેમન ટ્રી હોટલ પાસે જાહેર રસ્તા પર ફૈઝલ ઉર્ફે ફેજુડો અને અન્ય બે શખ્સો દારૂ પીતા હતા, ત્યારે પાલિકાના પૂર્વ પ્રમુખે આપ્યો હતો ઠપકો. ત્રણેય શખ્સોએ ઉશ્કેરાઈને છરી વડે હુમલો કરતા પોલીસમાં ફરિયાદ નોંધાતા ચકચારી મચી જવા પામી છે. Story report by Parag Sangtani, Gir Somnath.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. Double nine zero double nine five one zero nine two.